Chhotaudaipur જિલ્લા મુખ્ય મથકથી નજીક આવેલ ગાંઠિયા ગામે બે નવીન આધુનિક પ્રાથમિક શાળાનો ઉપયોગ કરવામાં ન આવતા શોભાના ગાંઠિયા સમાન બની છે, જેની કોંગ્રેસના નેતા અર્જુન રાઠવાએ રૂબરૂ મુલાકાત લીધી હતી. જોઈએ તેની પર એક વિશેષ અહેવાલ.
Chhotaudaipur જિલ્લાના મુખ્ય મથકની નજીક આવેલ ગાંઠિયા ગામે શિક્ષણ વિભાગ દ્વારા વર્ષ બે હજાર અઢાર ઓગણીસમાં લાખો રૂપિયાના ખર્ચે છ થી આઠ ધોરણ માટે આધુનિક પ્રાથમિક શાળા બનાવવામાં આવી હતી. ગામના વિદ્યાર્થીઓ અભ્યાસ કરે તેના માટે આ પ્રાથમિક શાળા બનાવવામાં આવી હતી. જોકે આ પ્રાથમિક શાળાનો છેલ્લા પાંચ વર્ષોથી ઉપયોગ કરવામાં આવ્યો નથી, જેનું મુખ્ય કારણ એક જ છે કે શાળા બનીને તૈયાર થઈ ગઈ છે, પરંતુ વીજ કનેક્શન નાખવામાં આવ્યા નથી અને આ શાળા શોભાના ગાંઠિયા સમાન બની છે. આ શાળાની બાજુમાં બીજી એક શાળા આવેલી છે, જે શાળા પણ વર્ષ બે હજાર તેર ચૌદમાં બનાવવામાં આવી હતી, જે શાળાનો પણ ઉપયોગ કરવામાં આવતો નથી. આ મામલે કોંગ્રેસના નેતા અર્જુન રાઠવાએ ત્યાં મુલાકાત લીધી હતી. જોકે ગામના જે વિદ્યાર્થીઓ છે તેમને ગામની અંદર જૂની જે શાળા આવેલી છે ત્યાં અભ્યાસ કરવા માટે વિદ્યાર્થીઓને બેસાડવામાં આવે છે. ગામની જૂની પ્રાથમિક શાળાની અંદર એકથી આઠ ધોરણની અંદર એકસો પચાસ જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. દરેક વર્ગની અંદર એક એક ધોરણના વિદ્યાર્થીઓને અભ્યાસ કરવામાં આવે છે, પરંતુ ધોરણ આઠના વિદ્યાર્થીઓને બહાર બેસાડીને અભ્યાસ કરાવવા માટે શિક્ષકો પણ મજબૂર બન્યા છે, કારણ કે ગામની જૂની પ્રાથમિક શાળાની અંદર પૂરતા ઓરડા ન હોવાને લઈને શિક્ષકો પણ હેરાન પરેશાન થઈ ચૂક્યા છે. વર્ષ બે હજાર અઢાર ઓગણીસમાં નવું બિલ્ડિંગ લાખો રૂપિયાના ખર્ચે આધુનિક બનાવવામાં આવ્યું હતું, પરંતુ તેનો ઉપયોગ કરવામાં આવતો ન હોવાને લઈ વિદ્યાર્થીઓને આ રીતે અભ્યાસ કરવો પડે છે. આ મામલે ગામના લોકોએ શિક્ષણ વિભાગમાં રજૂઆત કરવા છતાંય આજ દિન સુધી તેનો કોઈ નિકાલ કરવામાં આવ્યો નથી તેવું ગ્રામજનો કહી રહ્યા છે.
આ સ્કૂલ બે હજાર અઢાર ઓગણીસમાં તૈયાર થયેલી છે અને ત્રણ ચાર મહિના જેવું શિક્ષણ ચાલુ કર્યું હતું. બધું જ આ બધું છોકરાને રમવા માટે બધું ચાલુ કર્યું હતું, પણ હજુ સુધી હવે બંધ થઈ ગયું. ત્યારથી બે બે વર્ષ જેવા શિક્ષણ અમે અહીંયા તૈયારી નથી, ભણવાનું ચાલુ નથી થયું અને લાઇટના કારણે શિક્ષણ ચાલુ નથી એવું જણાવે છે. હા, નથી, પાણી પણ નથી, પણ એક વર્ષથી આગળ એવું આવ્યું છે અને બે વર્ષથી પણ પાણી છે. હા, અમારે સરકારશ્રીને એ વિનંતી છે કે જલ્દી શિક્ષણ ચાલુ કરે.
હવે નવું બિલ્ડિંગ બન્યું છે ત્યાં લાઇટની સગવડ નથી અને આ જૂની બિલ્ડિંગ છે અને ત્યાંથી નવી બિલ્ડિંગનું એક કિલોમીટરનું જેવું અંતર છે અને પહેલાં દસેક થાંભલાનું જરૂર પડે એવું છે. અને અમે અમારી રીતે અરજી ડીપીઓ સાહેબને આપી છે. અઢાર ઓગણીસમાં બનેલું છે. સંખ્યા એકસો પચાસની સંખ્યા છે એકથી આઠમાં.
ક્યાં ક્યાં બેસાડવામાં આવે?
અહીંયા દરેક ધોરણમાં વર્ગમાં એક એક વર્ગ બેસે છે અને એક ધોરણ બાર બેસે છે, ત્યારે આઠમું ધોરણ બાર બેસે છે.
આ ગાંઠિયા ગામ છે અને આ ગામના યુવાનો, એના વાલીઓ જે એમના બાળકોના શિક્ષણ માટે ખૂબ જ ચિંતિત છે, એમના કહેવાથી આ ગામની મુલાકાત લીધી છે અને આવીને જોયું તો ખરેખર અહીંયા મકાન ખૂબ સારું આધુનિક મકાન બન્યું છે. લાખોના કિંમતમાં મકાન બન્યું છે. એમાં પાંચ છ રૂમો છે, એ બિલકુલ વપરાયા વગરનું પડી રહ્યું છે. અહીંયા રમતગમતના સાધનો છે, એનો કોઈ ઉપયોગ નથી. અને જે મકાનમાં બાળકોને બેસાડવામાં આવે છે ત્યાં પૂરતા ઓરડા નથી. પાંચ ઓરડા છે, એકથી આઠના બાળકો દોઢસો જેટલી સંખ્યાવાળા ત્યાં બેસે છે. તો ક્યાંક જિલ્લામાં વિસ્તારમાં ક્યાંક મકાન નથી, ક્યાંક મકાન છે તેનો ઉપયોગ નથી. આ પ્રકારની હાલત છે અને આ ગામમાં ખૂબ જ ખરાબ સ્થિતિ છે શિક્ષણની, એ મેં આવીને જોયું. મેં જાણ્યું કે આ મકાન બે હજાર અઢાર ઓગણીસમાં બનેલું છે, એને બનાવવા માટેના નાણાં તો હતા એમની પાસે, પણ લાઇટ કનેક્શન આપવા માટેના પૈસા નથી અને એટલા માટે આ વપરાતું નથી એવું મેં જાણ્યું છે.
આ મામલે કોંગ્રેસના નેતા અર્જુન રાઠવાએ ત્યાં મુલાકાત લઈને જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીની સરકાર અવારનવાર આદિવાસી વિસ્તારોમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા અને વન સેતુ યાત્રા સતત ફર્યા કરે છે, તેમ છતાંય એમને આ પ્રકારની ગંભીર હાલત નજરે કેમ નથી પડતી? વધુમાં તેમણે જણાવ્યું હતું કે Gujarat ના શિક્ષણ પ્રધાન કુબેરભાઈ ડિંડોરને મારી વિનંતી છે કે બાળકોનું જે ભવિષ્ય બગડી રહ્યું છે એના માટે થોડી ચિંતા કરો, એવી પણ કોંગ્રેસના નેતા અર્જુન રાઠવાએ વિનંતી કરી હતી. સરકાર અને છોટાઉદેપુર જિલ્લા વહીવટીતંત્ર આ બાબતે ધ્યાન આપે તેવી ગ્રામજનો માંગ કરી રહ્યા છે. Bureau report, Nirman news, Chhotaudaipur.
Ramnagari.